તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું.
જરાય મજામાં નથી.
તો અત્યારે જાય છે દીવ અને રસ્તામાં ઊભા રહ્યા હતા થોડાક છે ને ચા ને એવું બધું પીવા માટે. જો મમ્મી ચા પી છે, અહીંયા બે પી છે અને પી લીધી.
મેં તો પી લીધી ચા ફર્સ્ટ.
યસ, મેં પી લીધી, પછી બ્લોગ ચાલુ કર્યો. થોડીક સ્ફૂર્તિ રહી એટલે ચા પીવી જરૂરી છે. હાલો આપણે હે ને ભાઈ આવી જાય ને પછી નીકળીએ દીવ તરફ. અત્યારે આવ્યા છીએ છે ને કિલ્લે ફોટો પાડવા માટે, જોઈ લો. પણ વરસાદ એટલો આવે છે ને કે ફોટો પાડવા જવું છે જ નહીં. અને ઠંડો પવન એટલો છે, બહુ ઠંડી લાગે છે. વિહાન, ઠંડી લાગે? એને તો અહીંયા બાર રમકડા મળી ગયા જો. તો જો અત્યારે આવ્યા છીએ નાગવા બીચ અને પબ્લિક જુઓ અને દરિયો જુઓ કેટલો છે ને, મોજા ને એવું બધું આવે છે, બહુ પાણી છે. વરસાદ એટલો આવે, આમાં ફરવા જેવી કઈ ઈચ્છા રહી જ નથી હવે. કેમ કે વરસાદ ન હોય ને તો જ અહીંયા ફરવાની મજા આવે, પછી નાવાની મજા આવે. જોઈ લો આ બધું ભરેલું હોય એને બદલે આ છે ખાલી ખાલી છે, કેમ કે વરસાદ આવે છે, વરસાદનું કોઈ બેસે નહીં એટલા માટે. જો ઓલી જો ક્યાં ચડીને ઊભી છે. આ બે છે. તો અત્યારે આવ્યા છીએ જમવા માટે અને છે ને મસ્ત એવી મેગી મંગાવી લીધી છે, જોઈ લો વિહારની મેગી. આને જો મસ્ત એવી મેગી મંગાવી લીધી છે. અને બારે તમને બધાને મેં બતાવ્યું એવી રીતે વરસાદ બહુ જ છે, તો વરસાદના અત્યારે ગયા નથી, મીન્સ કે નાગવા બીચ ઉપર નાહવા માટે. હમણાં થોડીક વાર પછી જાશું, જોઈએ હવે આમાંથી કોણ કોણ નાવા જાય છે. મારી તો ઈચ્છા છે નહીં કાંઈ, તો આપણું આપણે નાવા જવાનું નથી થતું.
તું એક કામ કર, મોનોકોટો પી લે.
હે લઈ આવી દે જા.
પૈસા
આ જો મસ્ત એવી મેગી મંગાવી લીધી.
આને જો.
આની પેલાના બ્લોગમાં મેં કીધું.
હારું હાલો, આપણે છે ને નાસ્તો કરી લઈને જમી લઈ. સારું ચાલો, આપણે હવે નાસ્તો કરી લઈને જમી લઈ, હમણાં જમવાનું આવે છે. તો અત્યારે મસ્ત એવા બીચ ઉપર આવી ગયા છીએ અને જો બધા છે ને નાઈ છે. હમણાં કિંજલબેન એ જોવા આવી ગયા, દેખાતા હોય તો હે ને. ભાભી છે અને કિંજલ છે એ બે જો. વિહાન, વિહાન, નાવા નથી જવું? જવું હે? જો એક વાર છે ને તમને બધાને દ્રશ્ય બતાવી દઉં એનું. અત્યારે એટલો જોરથી વરસાદ આવે છે કે વાત પૂછો માં. જો અત્યારે અહીંયાથી બતાવું, દરિયામાંથી બધા દરિયામાંથી જો અત્યારે બધા બહાર નીકળી ગયા છે. આ બધા અહીંયા ઉભા રહી ગયા છે. હાલો હવે હે ને સીધા જઈએ ઘરે પાછા, કેમ કે અહીંયા હવે હે ને રહેવાય એમ નથી. બહુ જો મોજા કેટલા જોર જોરથી આવે છે જો, હે ને. એટલે હવે આપણે જાય સીધા અહીંયાથી ઘરે. અને કહીએ ને તો દીવની ટ્રીપ બહુ, તમે વિડીયોમાં જેમ જોઈ એમ બહુ ઓલી રહી છે. તમને બધાને ખબર તો પડી જ ગઈ હશે કેવી છે ઈ. અમે લોકો નીકળી ગયા છીએ ત્યાંથી સીધા ઘરે જવા માટે, કેમ કે છે ને વરસાદ ફૂલ આવતો હતો ને તો ત્યાં ઊભું રહેવાય એમ હતું નહીં.
ફુવારા ઘર બાબા ફુયા ફુવારા ઘરે
હા દીકરા, ફુવાના ઘરે. ઓકે, આપણે પાછું વેરાવળ જવાનું છે ફુઈના ઘરે. ત્યાંથી ફુઈને લઈને પછી ક્યાં જવાનું? પછી ઘરે જવાનું ને, ફુઈને લઈને પછી ઘરે વયું જવાનું ને.
ઓહો, કોમલબેન ગાડી હવે એટલે સીટ બેલ્ટ બાંધીને જા. આવડે?
હા હા,
કૂતરો આવે. એ કૂતરો આવ્યો, કૂતરો આવ્યો.
પેલા બીજા
હાલ હાલ ભાઈ.
એટલે બ્રેક તો માર્યો લો, કૂતરો ઉટાઈ જાહે.
હટી ગયો હવે શું બિચારો કૂતરો હતો ને
આઈ નો માની જોઈ હે બધાય મારે પાછળ પાછળ
બધા બધાને એમ જ
પાછળ બધાય કેવી રીતે બેઠા.
ડોગી લેવું
આને અડી નો આવડ્યું.
ડોગી લેવું છે મને.
કામ કરને તારું ચાલે.
તો નારિયેળ પાણી પીવા માટે થોડીક વાર બ્રેક લઈ લીધો છે અને જો રસ્તામાં ઊભો ઊભો પી છે. પાછળ હે ને ઝાડવા હે, એમાંથી એકમાંથી ઉતારી આવ ને પછી પી લે જા. સમજો એ પી અને પાછળ એ બધા પી છે. અને અત્યારે હું ડ્રાઇવિંગ કરતી હતી.
એને.
એટલે આપણે મસ્ત એવું નારિયેળ પાણી પી લઈએ. તો મિત્રો, રસ્તામાં રેસ્ટ કરવા માટે, મીન્સ કે મલાઈ પાણી પીવા, શું કહેવાય
તો ભલે ને.
તો.